ચૈત્ર સુદ આઠમના દિવસે સુરતના ભરીપુરી માતાજી મહાગૌરી સ્વરૂપની ઝાંખી દર્શન સાથે હવન યોજી મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સુરતના વિયરકમ કોઝવે રોડ પર આવેલ ભરીપુરી માતાજીના મંદિરમાં આજરોજ આઠમનો તહેવાર હોવાથી મંદિરના પરિસરમાં હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવયુગલો હવનમાં બેસી માતાજીની આરાધના કરી હતી. ખાસ કરીને વાત કરીએ તો તાપી નદીમાંથી સ્વયંભૂ ભરી માતા પ્રગટ થયા હતા, જેથી કરીને સિંગણપોર વિસ્તારના સ્થાનિકોમાં ભરી માતા મંદિરને લઈને ખૂબ જ આસ્થા અને શ્રદ્ધા છે. જેથી મોટી સંખ્યામાં આજરોજ માતાજીના દર્શન કરવા માટે લોકોની ભીડ ઉમટી પડી હતી અને પોતાની મનોકામના પૂર્ણ થાય તેવી યાચના કરવામાં આવી હતી.
મેહુલ શુક્લ.
આજે કઈ જગ્યાએ શું કાર્યક્રમ છે?
આપણે અત્યારે આ ભરીમાતા મંદિર, વિયરકમ કોઝવે રોડ, અને આ મંદિર બહુ જૂનું છે અને આ જે માતાજી છે તાપીમાંથી સ્વયંભૂ પ્રગટ્યા છે અને આઠમ, ચૈત્ર અને આસો બે આઠમે અહીંયા યજ્ઞ થાય છે. અને અત્યારે આ પાછળ જે જોઈ રહ્યા છો આપણે એ મહાગૌરી સ્વરૂપ. આપણે આઠમ કરીએ છીએ તો આઠમનો મહિમા શું? જ્યારે પાર્વતી માતા આઠ વર્ષના હતા ત્યારે એમણે જે તપસ્યા કરી અને તપસ્યા કરીને એમનું શરીર પૂરું જ્યારે કાળું થઈ ગયું ત્યાર પછી મહાદેવ દાદા એમના પર પ્રસન્ન થઈને ગંગાજી દ્વારા એમના પર અભિષેક થયો અને એમનું સ્વરૂપ શ્વેત એટલે કે ધોળું થયું. ત્યાર પછી એમનું મહાગૌરી સ્વરૂપ થયું આવ્યું આ, અને એ મહાગૌરી સ્વરૂપને આપણે શ્વેત વસ્ત્ર, શ્વેત આભૂષણો અને પ્રસાદ એ બધું એમને ધરાવવામાં આવે છે અને એ આપણે અહીંયા બનાવ્યું છે.
નવરાત્રિના ચૈત્રી સુદ આઠમનું અનેરું મહત્વ રહ્યું છે અને લોકોએ આ પૌરાણિક મંદિરે માતાજીની આરાધના કરી હતી. પ્રકાશવાળા સાથે હર્ષદ સેઠા.